મિત્રો, આજની શિક્ષક ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અને પ્રાઇમરીની ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છે. ઉચ્ચતર માધ્યમિક વિભાગ વિજ્ઞાન પ્રવાહ, કેમેસ્ટ્રી, ફિઝિક્સ, બાયોલોજી, સામાન્ય પ્રવાહ બધા જ વિષયો માટે BSc, MSc, B Ed, MA B Ed શિક્ષકો જોઈએ છે. ત્યાર પછી માધ્યમિક વિભાગ બધા વિષયો માટે B A, M A, B Sc, M Sc, B Ed, શાળા કેમ્પસ ડાયરેક્ટર, શાળાના મેનેજમેન્ટનો અનુભવ ધરાવતા. લાયકાત સેમ છે, આચાર્યની લાયકાત પણ સેમ છે. કોમ્પ્યુટર શિક્ષક બીએસસી, એમસીએ, ક્લાર્ક ગ્રેજ્યુએટ અનુભવી, ગૃહપતિ કુમાર હોસ્ટેલ માટે ગ્રેજ્યુએટ અને અનુભવી, પટ્ટાવાળા દસ પાસ, હોસ્ટેલ માટે રસોઈયા, રસોઈયાના અનુભવી. ઉપરોક્ત વિષય માટે રસ ધરાવતા ઉમેદવારે દિવસ આઠમાં સંપર્ક કરવાનો રહેશે. પોતાના બાયોડેટામાં વોટ્સએપ, પોતાનો મોબાઈલ નંબરમાં વોટ્સએપ કરવા અથવા તો મેલ કરવાનો રહેશે. મોબાઈલ નંબર આપેલો છે અઠ્ઠાણું બે અડતાલીસ બોતેર જીરો છપ્પન. ઈમેલ આઈડી પણ આપેલું છે, ઈમેલ આઈડી જરૂરથી નોંધી લેજો. નોંધ: બે હજાર ત્રેવીસ ચોવીસનું ધોરણ બારમાનું પરિણામ સો ટકા છે, દસમાનું પરિણામ પણ પંચાણું ટકા આવેલ છે. શ્રી જ્ઞાનભૂમિ એજ્યુકેશન ટ્રસ્ટ ડુંડાસની આ જાહેરાત છે. પ્રસ્તુત જાહેરાત છે તે ભાવનગર આવૃત્તિ સાત ત્રણ બે હજાર પચીસના આધારે અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. જ્ઞાનભૂમિ એજ્યુકેશન ટ્રસ્ટ ડુંડાસ સંચાલિત સંસ્કૃતિ સ્કૂલ ઓફ એજ્યુકેશન, ગામ ડુંડાસ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર.